નમસ્કાર મિત્રો, હું છું તમારો મિત્ર સંજય સોઢા. આજે આપણે ખાતરજ આવ્યા છે, કેમ કે તમે 3 દિવસ પહેલાં ફેસબુક લાઈવ ઉપર એક વિડીયો જોયો છે કે મહેમદાવાદ ચોકડી રાત્રે 2થી 7 વાગ્યા સુધી હું એક દાદા જોડે બેઠો હતો. એ આ દાદા છે. આ દાદાના 70-71 વર્ષ ઉંમર છે. કેટલી ઉંમર છે દાદા?
75 ઉપર છે.
70-71 વર્ષ ઉંમર છે. દાદી છે, બે છોકરા જવાનીમાં એ ગુમાઈ ચૂક્યા છે, મતલબ એ ભગવાનના વાલા થઈ ગયા છે બે છોકરા. અત્યારે લાચાર છે દાદા. દાદાને ઊંઘવા માટે કરીને વાત કરીએ તો, રહેવા માટેની કરીને વાત કરીએ તો ખાતરજ ચોકડી ઉપર કેળા સફરજનની લારી કરે છે, દુકાનનું કેબિન છે અને રાતે ત્યાંનું ત્યાં જ ઊંઘવાનું. એ પણ આ વિડીયોમાં તમને જોવા મળશે કઈ પરિસ્થિતિમાં દાદા રહે છે. હવે એમના મકાનની પરિસ્થિતિ જોઈએ. આવો, તો અહીંયા તમે જોઈ શકો છો કે એમનું જે મકાન હતું એ મકાન પહેલા જમાનામાં શું હોય કે માટીના મકાન હતા અને માટીના મકાન હતા એટલે હિયારી દિવાલો હતો, તો આજુબાજુ જે હિયારી દિવાલો હતો એ દિવાલો પાડી અને જોડેવાળાએ દિવાલ બનાવી, આ બાજુ બનાવી. પણ હવે જે રહી વચ્ચેની દિવાલ, તો દિવાલ એક આ છે, દિવાલ બે અને પાછળ દિવાલ ત્રણ. આ રીતની પરિસ્થિતિ છે આ મકાનની. આ ઉપરની પરિસ્થિતિ છે. રહેવા માટે, ઊંઘવા માટે અત્યારે હાલ એ ખાતરજ ચોકડી રોડ ઉપર એ પોતાનું ગુજરાન ચલાવે છે ને ત્યાંના ત્યાં રહેવાનું છે. આ પાછળ આ જે દિવાલો હતી માટીની બધી જ પડી ગઈ છે. તો આપણે એમનું કાકાનું આખું મકાન અત્યારે અમે એસ્ટિમેટ પણ કઢાવી લીધું છે. અત્યારે કોન્ટ્રાક્ટરને બોલાયા હતા, કારીગર આવ્યા હતા, કેટલો ખર્ચો આવશે, કઈ રીતનું બનાવવાનું છે, આખું પ્લાનિંગ હું તમને આપી દઉં. અહીંયા પાછળની દિવાલ રહેશે. આ જે આપણે ઊભા છે અહીંયા એમનો કિચનનો ભાગ રહેશે અને આ જે પાછળ છે અહીંયા એમનો એક મોટો રૂમ રહેશે અને આ જે વચ્ચે દરવાજા છે એને આપણે સાઈડમાં લઈ અને આખી આગળ ઓસરી, વચ્ચેનો રૂમ અને એમને કિચન, એમ કરીને ત્રણ ખંડવાળું બનાવીશું. ઉપર પતરા, સ્ટીલ પતરા નાખી અને આપણે એને ઘર તૈયાર કરવાનું છે. હવે દાદાની વાત કરીએ આ બાજુ. દાદા, શું નામ તમારું?
ડાયાભાઈ, ડાયાભાઈ કાનજીભાઈ કટારિયા.
ડાયાભાઈ કાનાભાઈ.
કાના.
કાના. કાના એટલે એ કયા સમાજમાં આવે આપણે?
રોહિત.
રોહિત સમાજ આવે, દલિત સમાજ.
દલિત.
મિત્રો, હું જાણું છું કે જ્યારે અમારા દાદા જોડે વાતચીત થઈ, દાદા આપણે મુલાકાત કઈ રીતે થઈ?
સાહેબ જો હું તો ત્યાં ચોકડી પર છું, બરાબર? અને ચોકડીએ આ પેલું અમે તાપણી કરેલી એટલે તમે ત્યાંથી ઉતરીને આવ્યા ગાડી, એટલે અમારી જોડે તમે બેઠા, બરાબર?
હા હા
હવે તમે બેઠા એટલે તમે મારી જોડે ચા મંગાવી, એટલે તમે અમને પીવડાવી, તમે ચા પીવડાવી.
હા.
પછી માસી એક કલાક પછી મેં ચા મંગાવી, પછી અમારી મુલાકાત થઈ કે સાહેબ, મેં કહું સાહેબ અમારા બે છોકરા હતા, મેં કહું ઓફ થઈ ગયા એટલે અમે અહીંયા ચોકડી પર રહીએ છીએ.
હા, અત્યારે દાદા તમે કઈ રીતે તમારું ગુજરાન ચલાવો છો? મતલબ?
આ એ ગલ્લાનું એનું વેચવું એટલે દિવસનું 200 રૂપિયા તમારે ભાડું આપવાનું.
હા, મેઇન વસ્તુ એ છે કે આ ખાતર ચોકડી પર જે કેબિન, મતલબ જે લારી મૂકે છે સફરજનની અને કેળાના ડાળામાં તે ફ્રૂટ રાખે છે, તો ત્યાં ગાડી જે રહેશે એ ગાડી દિવસના 200 રૂપિયા ભાડું છે, મતલબ મહિનાના 6000 રૂપિયા થાય.
200. હમ.
6000 રૂપિયાના જે વ્યક્તિ દિવસના 200 રૂપિયા નફો યા તો એ કમાતા હોય એ કદાચ ભાડામાં આપી દેવાના થાય. બીજું વસ્તુ એ છે કે આ દાદાની ઉંમર અત્યારે 70 કરતાં પ્લસ, મતલબ 71 75 વર્ષની, મતલબ I think એ છે, બરોબર? તો તમે સમજી શકો છો કે તમે ન હું આટલી બધી મોંઘવારીની અંદર, આટલી બધી મોંઘવારીની મહામારીની અંદર આપણે સારી રીતે એક મકાન યા તો એ નહીં કરી શકતા, તો આ દાદાની આટલી બધી ઉંમર થઈ, એમનું મકાન કઈ રીતે બનાવી શકે? તમે પરિસ્થિતિ જુઓ તો એમની ગરથાલ છે, આપણી ભાષામાં કહેવાય તો ગરથાલ છે, એમના પહેલાંનું મકાન છે, પણ મકાન બનાવવાવાળું કોઈ નહોતું. રાત્રે હું બહાર ગયો તો વડોદરા બાજુથી આવતો હતો ત્યાં ગાડી, પછી અમે રાત્રે 2 વાગ્યાથી સવારે 7 વાગ્યા સુધી દાદા જોડે બેઠક કરી, કેમ કે ઠંડીનો માહોલ હતો. ઠંડીની અંદર દાદાએ તાપણી લગાડી હતી, તાપણી બેઠા વાતચીત કરતાં કરતાં દાદાના એમના, કેમ કે મેં એમના લાઈફ વિશે, પર્સનલ લાઈફ વિશે જાણવામાં વધારે ઇન્ટરેસ્ટ લીધો. એનું કારણ એ હતું કેમ કે રાતના સમયે 24 કલાકે એવા એ દુકાન ચાલુ રાખે ને આટલી ઉંમર, એટલે પછી બા બેઠા હતા. મેં બાને પૂછ્યું કે બા કેમ તમે રાતે પણ દુકાન ચાલુ રાખો છો? પછી ધીમે ધીમે એમની કહાની શરૂઆત થઈ ત્યારે બા એમને વાત કરતાં કરતાં બાની આંખમાં આંસુ આવી ગયા. મેં એમને વચન આપ્યું કે ગમે તે થાય અમે તમને, કેમ કે મારી એકલા એક હાથે તો તાલી ના પડે, પણ આપણા ઘણા બધા ચાહક મિત્રો છે, આપણા ફેન ફોલોવિંગ છે, બધા જ ફૂલ નહીં તો ફૂલની પાંખડીથી જે બી સપોર્ટ કરશે એનાથી આપણે એમનું મકાન આપણે બનાવીશું. મકાનનું એસ્ટિમેટ કાઢીએ તો હું તમને બતાવું છું. કોન્ટ્રાક્ટર આવી ગયા હતા, એમને બોલાયા, બધું એસ્ટિમેટ, દિવાલો, દરવાજા, પ્લાસ્ટર, નીચે કોટા સ્ટોન પથ્થર બધું જ પરફેક્ટ કરી એમને 1,80,000 રૂપિયા, મતલબ 85,000 રૂપિયા એમને આપણને ટાર્ગેટ આપ્યો છે. એની અંદર આ તોડફોડ કેમ તો અહીંયા આપણા મકાનની શરૂઆત કરીશું તો પહેલાં આ બધો કાટમાળ છે બધો જ બહાર કાઢવો પડશે, એનો એક પણ મજૂરી હજુ એડ કરી નથી. તો I think આપણે બધું બનવા જઈએ તો 2 લાખ કરતાં પણ વધારે આપણો ટાર્ગેટ નીકળવાનો છે.
મહત્વની વસ્તુ એ છે કે આપણે તમે ને હું, આપણો ધર્મ છે ને આપણે કહેવાય ને કે એક માણસ બીજાના કામમાં આવે, એક માણસ બીજા માણસના કામમાં આવે, એ જ આપણી સાચી સેવા, એ જ આપણો ધર્મ છે. તમે પ્રભુજીને ઘીના દીવા કરતા હોય, પેડા ચડાવતા હોય, કશું જ નહીં, તમે આવા કહો જીવતા પ્રભુજીને આપણે મંદિરો લાખો રૂપિયાના બનાવીએ છીએ, કરોડો રૂપિયાના મંદિરો બનાવીએ છીએ, ત્યાં તમે હું ક્યાંક ને ક્યાંક આપણે દાન આપતા હોય છે. પણ આવા જીવતા પ્રભુજીનું આપણે જો કદાચ મંદિર બનાવીએ ને એમના રહેવા માટે કરીએ તો બહુ મતલબ મોટું એનું ફળ મળે છે. તો હું આશા રાખું છું કે તમે બધા ફૂલ નહીં તો ફૂલની પાંખડીથી આ વિડીયોના સ્કેનર ઉપર તમે ડિસ્પ્લે ઉપર સ્કેનર જોઈ શકો છો, એમાંથી તમે યોગદાન કરી શકો છો. આ મારો ગૂગલ પે અને ફોનપે નંબર છે, એને પણ તમે કોન્ટેક્ટ કરી શકો છો. અને જે બી પૈસા તમે આપો છો એની વોટ્સઅપ ક્લિપ અને તમારું નામ, એડ્રેસ તમારે અવશ્ય આપવાનું છે. કેમ કે જે જે વ્યક્તિ આપણને યોગદાન આપશે એનો ટોટલ આપણને હિસાબ રાખીશું, એનો એક વિડીયો સ્પેશિયલ બનાવીશું કે આ મકાનમાં કેટલો ખર્ચો થયો છે, કેટલા વ્યક્તિએ યોગદાન આપ્યું છે. 2 લાખ રૂપિયાનો ખર્ચો થયો બની શકે, 1.5 લાખ યોગદાન આવે છે તો કેટલા ખૂટે છે, અમારે કેટલા ઉમેરવાના છે. 2 લાખનો ટાર્ગેટ છે, યોગદાન 2.5 લાખ આવે છે તો વધેલા 50,000 રૂપિયા કોઈ બીજા વ્યક્તિને આપણે જરૂરિયાતમંદ વ્યક્તિને પાછળ વાપરી દઈશું, યા તો આમને અંદર જે ખાટલો છે, વાસણ છે, કરિયાણું છે, આ બધું કરીશું. કહેવાનો સ્પષ્ટ શબ્દમાં એ છે, જેટલો બી પૈસો આવશે એક એક રૂપિયાનો હિસાબ તમને એક વિડીયોની અંદર જાણવા મળવાનો છે. હવે આપણા ઘણા બધા ચાહક મિત્રો છે જે તમને યુટ્યુબ પર જોઈ રહ્યા છે, એમને તમે શું કહેવા માંગશો? આ તમારું જે છે, આપણા ઘણા બધા મિત્રો તમને જોઈ રહ્યા છે, એમાં તમને ઘણા બધા લોકો સપોર્ટ કરવાના છે, તો એમને તમે શું કહેશો?
બસ સાહેબ, જે મારાથી સેવા થશે એ કરીશ, બરાબર.
બરોબર છે,
કંઈક આવે તો કંઈ ચા પાણી કરવું, એવું કરવું.
ના વાંધો નહીં. આમાં કેવું છે, ઘણા બધા મિત્રો આપણે એક એમનો આભાર માનવાનો છે, આપણો એમનો એ કરવાનો છે,
હા હા, એ તો હા,
આભાર એમ કે મારું મકાન બનાવે એનો આભાર એમ.
કેમ કે આપણે
મારું મકાન બનાવીને આભાર સાહેબ.
એમના છોકરા નથી, એમના બા છે.
મારા છોકરા નહીં, છોકરા હતા.
હા દાદા, રોવા ને દાદા, દાદા સ્વાભાવિક છે, કેમ કે આજે આપણે આપણા મમ્મી પપ્પાનું મરણ થાય તો કદાચ આપણે ઘણું બધું દુઃખ થાય છે, પણ જેને જે વ્યક્તિને પેદા કર્યા છે અને આપણે જીવતે જીવ કદાચ જેને પેદા કર્યા ને એનું મરણ જોવાનું થાય ને એ બહુ મોટી દુઃખની વાત છે. તો દાદાના બબ્બે છોકરા હોવા છતાં કદાચ એમને ગુમાવી લીધા છે. દાદા, અમે તમારા છોકરા છીએ. દાદા, જો તમને તમારી લાગણી દુભાઈ હોય મારા લીધે તો સોરી, આપણે લાગણી દુભાવવા નહીં. જે એ કરે તો જો રડવા ના આવે. અમે તમારા છોકરા નહીં, છોકરા છે ને અમે, હે અમારે 4 વર્ષથી મા બાપ નથી, બરોબર? મારા મા બાપ નહોતું, 4 વર્ષનો હતો ત્યારથી મા બાપ નથી. તો તમારા જેવા વ્યક્તિને હું જોઉં છું તો ક્યાંક ને ક્યાંક તમારા જેવા વ્યક્તિની અંદર હું મારા મા બાપ જોઉં છું. મને મારા મા બાપ દેખાય છે. રોવાનું નહીં, અમે તમારા છોકરા છીએ અને અમારા જેવા ઘણા બધા અહીંયા મિત્ર છે જે તમારા છોકરા જેવા જ છે બધા. તમારું કામ બધું થશે, રાજી ખુશીથી હસતા મોઢે જીવવાનું છે. ભગવાને આપી જિંદગી તો લહેરથી જીવવાનું છે, બરાબર? પેલું એસ્ટિમેટનું ખાલી લાવી દઉં. મિત્રો, આપણે એક એસ્ટિમેટનું તમને ટાર્ગેટ આપી દઉં. જે આ એસ્ટિમેટ કાઢ્યું છે અત્યારે, એમાં 13 બાય 31, મતલબ 32 ફૂટ જેવું લંબાઈ થાય છે. આના ટોટલ ફૂટ કયું જે છે, ચણતર પ્લાસ્ટરના 70,000 રૂપિયા, પાયાના 5,000 રૂપિયા, એમ કરીને ટોટલ એમને 1,85,000 રૂપિયા માલસામાન સાથેની વાતચીત કરી છે. એમનો માલસામાન એમને આપવાનો છે, માલસામાન સાથે બનાવે છે તો 1,85,000 રૂપિયા, એટલે 2 લાખ રૂપિયા આપણે આ તોડ આ કાટમાળ કાઢીએ બધું કરીને આપણે 2 લાખનો ટાર્ગેટ છે. કોન્ટ્રાક્ટરનું નામ કનુભાઈ છે, એમનો નંબર છે. તમે આ નંબર ઉપર એમનો પણ કોન્ટેક્ટ કરીને જે માહિતી લેવી લઈ શકો છો, પૂછી શકો છો. બીજું આપણે ટાર્ગેટ કઢાવ્યું છે કે આ બધો જે ઈંટો, સિમેન્ટ, રેતી, પતરા, આ જે તે બધું આવે એ કદાચ આપણે કરીએ છીએ, આપણે જાતે લાવીએ છીએ, આ તો કોઈ દાતા મળે છે આપણને ઈંટો આપવાવાળા, સિમેન્ટ આપવાવાળા, તો ખાલી મજૂરી આપણે આપવાની થાય તો કેટલી આપવાની થાય? તો એમની મજૂરી 53,500 એટલે 55,000 રૂપિયા એમને આપણે એમની મજૂરી આપવાની છે. એટલે ટોટલ 2 લાખનો ટાર્ગેટ છે. તો વિડીયોને બને એટલું શેર કરી દેજો અને મારા સપોર્ટમાં આપણા સંદેશ પ્રાર્થના સંદેશ ન્યૂઝના જે પત્રકાર છે જયદીપભાઈ કટારિયા, જે અલીનાથી છે, અને એમને એક ફોન કરવાથી મારા સપોર્ટમાં આવ્યા છે, આપણા જોડે છે. જયદીપભાઈ, તમે શું કહેશો?
નમસ્કાર મિત્રો, વિડીયોમાં જે આગળ બતાવ્યા પ્રમાણે તમે જોઈ રહ્યા છો, એક વૃદ્ધ દાદા દાદી છે જેમનો કોઈ આધાર નથી. જેમના જ બે છોકરા હતા જવાન, જે ભગવાનને વહાલા થઈ ગયા છે, અત્યારે હાલમાં છે નહીં. જેમના આગળ પાછળ નથી, કોઈ ધંધો રોજગાર નથી, પોતાની ફ્રૂટની લારી ચલાવીને પોતાનું ગુજરાન ઘર ચલાવી રહ્યા છે. જેમનો આપણે એક નાનકડો આશરો બનીએ, એમનું એક મંદિર જે ઘર કહેવાય, જેને આપણે મંદિર કહીએ છીએ, એમના માટે અત્યારે કોઈ રહેવા માટે કોઈ જગ્યા નથી. જ્યાં અત્યારે ખાતર ચોકડીએ પોતાનો નાનો ગલ્લો ચલાવીને જે પાછળ જ્યાં સૂઈ રહે છે, રહે છે, તે તમે જુઓ તો ચોમાસામાં બેસવાની પણ ત્યાં જગ્યા નથી, જે તમને વિડીયોમાં અમે બતાવીશું.
તે જ રીતે અમે જે જોઈને હાલત અમે જોઈ છે, તો અત્યારે તમે એક નાનકડો સપોર્ટ કરો, ફૂલ નહીં તો ફૂલની પાંખડી, 2, 5 રૂપિયા, 10 રૂપિયા, 100 રૂપિયા, 200, 500, 2000, તમારા જે યથાશક્તિ પ્રમાણે તમે યોગદાન આપી શકો છો. ને આ વિડીયોને બને ત્યાં સુધી વધુમાં વધુ શેર કરો, જેથી તમામ ફેસબુક ચાહક મિત્રો, મારા ફોલોવર્સ મિત્રો, દરેક સુધી આ વિડીયો પહોંચે અને એ વિડીયો દરેક લોકો શેર કરે તેવી અમારી દિલથી ઈચ્છા છે.
Thank you જયદીપભાઈ, તમે મારા સાથે આવ્યા અને આ કાકાની એક નાની અમથી મદદમાં તમે મદદગાર બન્યા છે, તો તમારો ખૂબ ખૂબ આભાર. અને આપણે જે બી કરીએ, આપણે તમે ને હું, આપણે બધા સાથે મળીને કરવાનું છે. તો મિત્રો, આમાં મારા એકલાનું કંઈ નથી, આ કામ કરવામાં જયદીપભાઈનો પણ મને બહુ મોટો સપોર્ટ રહેવાનો છે. અને વિડીયોમાં તમે જોઈ લો કે દાદા દાદી અત્યારે કઈ પરિસ્થિતિમાં રહે છે અને કઈ જગ્યાએ રહે છે. મિત્રો, આ તમે જોઈ રહ્યા છે એ છે ખાત્રજ ચોકડી, ખાત્રજ સર્કલ. અને આપણે જે દાદાનો વિડીયો બનાવ્યો, દાદા આ રીતે એમનું રોજી રોટી ચલાવે છે. આ સફરજનને કેળા રાખે છે, દિવસે દિવસે આ કરે છે. આ દાદા ઊભા છે અને આ રાત્રે આ જોડે બા છે. બાની પણ એટલી ઉંમર છે, 70 વર્ષ. બા ચના પુલાવ ખાય છે. જોવા તમે, આટલું કેબિન છે અને આ કેબિન મૂકવાનું અને આ લારી મૂકવાનું. લારી તો જો કે રોડ ઉપર છે, પણ આ કેબિન મૂકવાનું 200 રૂપિયા દિવસનું ભાડું ચૂકવે છે. સાથે સાથે તમે જોઈ શકો છો એમને રહેવાની પરિસ્થિતિ, કેમ કે આખા આગળના વિડીયોમાં તમે જોયું કે એ લોકો એમનું પોતાનું ઘર પડી ગયું, એટલે આ બહાર રોડ છે ને રોડ ઉપર જે કેબિન મૂક્યું છે ત્યાં જ એમને રહેવાનું. આ ગોદડા છે, આ ખાટલો છે, ગોદડા, ખાટલો, પીવાનું પાણી, અહીંયા આ ચૂલો છે, આ ચૂલા અહીંયા એમને ખાવા બનાવવાનું ગેસનું સગવડ છે. ઉપરની પરિસ્થિતિ તમે જોઈ શકો છો કે ચોમાસામાં મેં દાદાને વાત કરી કે દાદા, જ્યારે ચોમાસાનું વાતાવરણ હોય અને વરસાદ ચાલુ હોય તો તમે શું કરો? તો દાદાએ વાત કરી કે આટલા રૂમમાં, રૂમ તો ના જ કહેવાય, અને ખાલી તાટપત્રી ને પ્લાસ્ટિક બાંધી અને રહેશે. તો આટલા રૂમમાં આ એક ખાટલો છે, ખાટલો અહીંયા ઢારીએ તો પાણી પડતું હોય તો ક્યાંક અહીંયા ના પાણી પડે એવામાં આવી જગ્યાએ કંઈ અમને આખી રાત બેસી રહેવું પડે છે. અહીંયા આ 200 રૂપિયા ચૂકવે છે દાદા. એમના ધંધામાંથી 200 રૂપિયા દિવસનો નફો કમાતા હોય, એ 200 રૂપિયા ભાડામાં જાય. તો દાદાએ મને વાતચીત કરી કે ભાડામાં કાઢતા કાઢતા પોતાનું ખાલી ગુજરાન ચલાવે, 50-100 રૂપિયા દિવસની બચત રહેશે તો એ ઘર બનાવી શકાય કેપેસિટીમાં નથી. તો તમે બધા સપોર્ટ કરો અને આપણા ઘર બનાવીએ. વિડીયોને બને એટલો શેર કરી દેજો. જય હિન્દ, જય ભારત, જય.